ભરૂચ કર્યો હતો આ અંગેની જાણ પોલીસને થતા પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો આ બધા વચ્ચે સાંસદ મનસુખ વસાવાએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરતા ખરબરાત મચી જવા પામ્યો હતો આબઘાત કર્યો છે ત્યારે સમગ્ર ઘટનાની ન્યાયિક તપાસની માંગ સાંસદ મનસુખ વસાવાએ કરી હતી સુસાઇડ નોટમાં યુવાને નબીપુર પોલીસ દારૂના કેસમાં ખોટી રીતે હેરાન કરતી હોવાથી તેણે આ પગલું ભર્યું હોવાનો ઉલ્લેખ કર્યો હતો

તો વાઘરાના ધારાસભ્ય અણુસિંહ રાણાએ જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ પોલીસ કર્મીઓને ડિસમિસ નહીં કરાય ત્યાં સુધી આ મામલો પડતો નહીં મુકાય મામલાની ગંભીરતા સમજી દિવાય કે પટેલ તેમજ એટ્રોસિટી એક્ટ અંતર્ગત ગુનો દાખલ કર્યો છે આ અંગે પોલીસે જણાવ્યું હતું કે આત્મહત્યા કરનાર કીર્તન વસાવા ભૂતકાળમાં દારૂના કેસમાં પકડાયો હતો પોલીસે કીર્તનની કાર જમા કરી હતી જે છૂટી ન હોવાના કારણે તે તણાવમાં હતો ત્યારે આ મામલે હવે પોલીસ કર્મીઓ સામે ગુનો દાખલ કરી તપાસ શરૂ કરવામાં આવી રહી છે ભરૂચ જિલ્લાના નબીપુર પોલીસ સ્ટેશનની ની હદમાં આવેલા કાવીઠા ગામના કિરણ ઉર્ફે કીર્તનભાઈ અમૃતભાઈ વસાવા નામના પિસ્તાલીસ વર્ષના યુવકે ગઈકાલે ખેતરમાં જઈને ઝેરી દવા પી લીધેલી એને સારવાર માટે ભરૂચની જીવન જીવત હોસ્પિટલમાં લાવવામાં આવેલો અને સારવાર દરમિયાન ડોક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલું હવે આ જે કીર્તન ઉર્ફે કિરણ વસાવા છે એને ભૂતકાળમાં નબીપુર પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી અને પોલીસ કર્મચારીઓ દ્વારા એને વિદેશી દારૂની વેચાણ અને કરવાની પ્રવૃત્તિમાં બે વખત પકડેલો હતો અને એક વખત જુગાર ના કેસમાં પણ પકડેલો હતો આ દરમિયાન એની પ્રોહિબિશનના મુદ્દામાલ સાથે એની એક ગાડી પણ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલી હતી હવે આ કીર્તનના મોત બાદ એના પરિવારજનોને કીર્તન પાસેથી એક સુસાઈડ નોટ મળેલી અને સુસાઇડ નોટમાં એને પોલીસ દ્વારા એની આરઈએ ગાડી છોડવામાં નહોતી આવતી એવી એક એલીગેશન પોલીસ ઉપર કરેલી છે પોલીસ દ્વારા હેરાન કરવામાં આવતો તો એવી એક એલીગેશન કરેલી અને પોલીસ નબીપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના નામ પણ સુસાઇડ નોટમાં લખેલા હતા એટલે આ જે એના પરિવારજનો હતા એમ એમનો આક્ષેપ એવો હતો કે ભાઈ આ પોલીસની હેરાનગતિના કારણે આ માણસ એ સુસાઇડ કરેલું છે એટલે ખરેખર તો આ જે પોલીસે પ્રોયીસરના ગુનાના કામે એની ગાડી જપ્ત કરેલી હતી એ ગાડી છોડવા માટેની કાયદાકીય પ્રોસિજર હોય છે અને પ્રોસિજરના આધારે એ જપ્ત કરેલો મુદ્દામાં ખરેખર ચૂટતો હોય છે પરંતુ આ એના પરિવારજનોનો આક્ષેપ હતો કે ભાઈ પોલીસની હેરાનગતિના કારણે આ એનો આ કિરણે આત્મહત્યા કરેલી છે તો આ બાબતે એમના પરિવારજનોની લાગણીને ધ્યાન આપીને આ બાબતે અમે પોલીસ અધિકારી શ્રી પરમાર અને બે પોલીસ કર્મચારીઓના વિરુદ્ધમાં એટ્રોસિટી એક્ટ અને આત્મહત્યાના દુષ્પ્રેરણ સંબંધમાં ગુનો રજિસ્ટર કર્યો છે

ભાવના ભેરના ઘરે લગ્ન પ્રસંગ હતો છતાં એના ઘરમાં ઘૂસી ગયો ઘર તોડફાડ કર્યું માંડીને બધા ઘરમાં બધા સાધનો રફેથફે કરી નાખ્યા અને ત્યાંથી અંગારેશ્વરના સરપંચના ઘરે પણ આ પ્રકારનું કૃત્ય કર્યું કોઈ પણ જાતના એના વગર ઘરમાં ઘૂસી જાય ને ગમે તેના ઘરમાં તોડફોડ કરે આ આબાબન તે વખતે પણ જવાબદાર અધિકારી ને ઉત્તર ઉત્તર અધિકારી મેં એક મહિના પહેલા જાણ કરી હતી કે આ આ પીએસઆઈ ને એમની ટીમ બિલકુલ બેફામ બની ગયા છે લોકોને રંજાડે છે અનેક

પરમાર પીઆઈ અને કોન્સ્ટેબલોના ત્રણે તણેના જમાદારો નામ કે આ લોકોના ટોર્ચરિંગ થી મેં આત્મહત્યા કરું છું ને દુઃખ ની વાત તો એ છે કે એ ની દીકરીને રાતના બે દિવસ પહેલા રાત્રે બે વાગે બોલાવી લેડીઝ પોલીસ વગર આવી રીતના અનેક મહિલાઓને ગમે ત્યારે લેડીઝ પોલીસ વગર ત્યારે આ પીઆઈ પરમાર ની ટીમ ગમે ત્યારે રાતે બોલાવે છે અને ખરાબ વર્તન કરે છે આ આ તો બહુ ખૂબ જ ખરાબ ઘટના છે એમની દીકરી છે મારી સાથે એને પણ બિલકુલ એને બોલાય છે હિરલ હિરલ તો આ પ્રકારનું હદ ઉટાવી ગયું હતું આના માટે મેં વારંવાર કહ્યું છે એના અનેક આગેવાનો રજૂઆત કરી છે જવાબદાર અધિકારી રાણા સાહેબે પણ ખુબ રજૂઆત કરી છે છતાં પણ જે તે સમય પગલા નથી લેવાયા આખરે એક આદિવાસી યુવાન આજે એમના પોલીસના આપણે જ ફરિયાદ ધ્યાન પર ના લેવાય ને એક મહિના બાદ આ ઘટના બની ગઈ શું કેશો કે શું પ્રતિનિધિ ચાલતું નથી નહીં નઈ અમારું ચાલે છે સરકાર ચાલે છે પણ કેટલાક આવા નાલાયક નીચ ને ખરાબ વિચાર ભ્રષ્ટ વિચારધારાના જે એક નંબર નો ભ્રષ્ટાચાર રગે રગમાં છે એવા લોકો આવા કેટલાક લોકો હોય એ આખી સરકાર ની બદનામ પોલીસ ડિપાર્ટમેન્ટને બદનામ કરે છે ભરૂચ જિલ્લાની અંદર બે પોલીસ સ્ટેશન એવા છે રાજપાડી પોલીસ સ્ટેશન ને નવી પોલીસ પોલીસ સ્ટેશન કે જ્યાં બેફામ રીતના એ લોકો વર્તન કરે છે

બીજા અધિકારી આને જેમ ના કરે એટલા માટે તાત્કાલિક ડિસમિસ કરવું જોઈએ અને કાયદેસર એફઆઈઆર કરીને જે પણ કાનૂની કાર્યવાહી થવી જોઈએ ત્રણે ત્રણ ની સામે પીઆઈ પરમાર અને બાકીના જે કોન્સ્ટેબલો છે કાનૂની કાર્યવાહી સામે થવી જોઈએ